શહેરાના વાઘજીપુર ચોકડી પાસે આવેલા ખાનગી વેપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી આકસ્મિક તપાસ હાથ ધરી ચોખાના 12 કટ્ટા અને ઘઉંના 4 મળી સરકારી અનાજના 16 કટ્ટા ગેરકાયદેસર સંગ્રહ કરેલ મળી આવતા તમામ જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી. પંચમહાલ જિલ્લામાં ગરીબ લાભાર્થીઓ માટે આવતા સરકારી અનાજમાં ગેરરીતિ આચરવામાં આવતી હોવાને લઈને જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાએ સસ્તા અનાજના દુકાનદારોને પર તવાઈ બોલાવી છે. ત્યારે હવે સરકારી અનાજને લઈને જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાની વધુ એક કાર્યવાહી સામે આવી છે, જેમાં જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાએ શહેર મામલતદાર ડીપી પટેલ અને પુરવઠા વિભાગની ટીમને સાથે રાખી તેઓને મળેલી ચોક્કસ બાતમીના આધારે શહેરાનગરના વાઘજીપુર ચોકડી પાસે આવેલા મયુર ટ્રેડર્સ નામના ખાનગી અનાજના વેપારીને ત્યાં આકસ્મિક તપાસ કરતા વેપારીના ગોડાઉનમાંથી ચોખાના 12 કટ્ટા, ઘઉંના 4 કટ્ટા મળી સરકારી અનાજના 16 કટ્ટા ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલા મળી આવ્યા હતા. આ ઉપરાંત વેપારીના ગોડાઉનમાંથી ઘઉંના અન્ય 31 કટ્ટાનો હિસાબ નહીં મળતા તે પણ સીઝ કરાયો હતો, જેથી આ તમામને જથ્થાને પુરવઠા વિભાગે જપ્ત કરી અનાજના વેપારી સામે કાર્યવાહી હાથ ધરી હતી. તો આ સરકારી અનાજનો જથ્થો લાભી ગામની સરકારી સસ્તા અનાજની દુકાનમાંથી આવ્યો હોવાનું બહાર આવતા દુકાનદાર સામે કાર્યવાહી થશે. સાથે અન્ય કયા કયા દુકાનદારો સંડોવાયેલા છે તેઓની સામે પણ એક્શન લેવામાં આવશે તેમ જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું.
આજ રોજ અમને પૂરેપૂરી બાતમી મળેલ હતી કે શહેરા તાલુકાના મયુર ટ્રેડર્સ મયુરભાઈ ગોપાલભાઈ શાહ નાઓ જુદા જુદા દુકાનદારો, જેમ કે આજે લાભીના દુકાનદારે માલ આપ્યો છે, તેઓ માલ સરકારી અનાજનો જથ્થો બે બે ત્રણ ત્રણ કટા સ્વીકારે છે અને તેઓ અનધિકૃત રીતે સંગ્રહ કરીને વેચાણ કરે છે. તે બાતમીના આધારે આજરોજ અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદારશ્રીની ટીમ સાથે આકસ્મિક તપાસ કરતા 12 ચોખાના કટા અને 4 ઘઉંના કટા એમ મળીને કુલ 16 કટા અમારા સરકારી અનાજનો જથ્થો મળી આવેલ છે. તમામે તમામ જથ્થાને જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
દુકાનદાર સામે શું કરાયું છે?
દુકાનદાર તરફ એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ મુજબ અને અન્ય કાયદાકીય જોગવાઈ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, અન્ય જે કાળા અનાજનો કારોબાર કરે છે એ દુકાનદારો સામે કોઈ કાર્યવાહી થશે?
એ તમામે તમામ મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યો છે, એમની સીડીઆર પણ કઢાવવામાં આવશે. કયા કયા દુકાનદારો આમાં સંડોવાયેલા છે તેઓની સામે પણ એક્શન લેવામાં આવશે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.